વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને પાલિકામાં મહત્વની બેઠક યોજવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અને નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રતિનિધિ પણ હાજર રહ્યા હતા હાલમાં વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂરજોશમાં ચાલી રહ્યો છે ત્યારે સાહીઠ ટકા જેવી કામગીરી પૂરી થઈ છે હજુ કામગીરી ચાલી રહી છે ત્યારે વડોદરા શહેરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ચાલી રહ્યો છે જેમાં કેટલો પિલ્લરનો ભાગ પાણીના વયણમાં આવતો હોય તો ત્યાં કઈ રીતે કામગીરી કરી શકાય તે માટે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રતિનિધિ પણ હાજર હોય તેમની સાથે પણ ચર્ચા વિમર્શ કરવામાં આવ્યા હતા અને કઈ રીતે જડબે સલાક કામ આગળ વધે તે દિશામાં સૂચનો આપવામાં આવ્યા હતા વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા મીડિયાને આપવામાં આવી હતી મીડિયાના મિત્રોને આભાર આજે આપ લોકો અહીંયા પધાર્યા છો આજે વિશ્વમિત્રી પ્રોજેક્ટ અને કેચ ધ રેન પ્રોજેક્ટ જે વડોદરામાં ચાલી રહ્યા છે વિશ્વમિત્રી પ્રોજેક્ટ કેચ ધ રેન પ્રોજેક્ટની એક ભાગ છે આમાં મોટા ભાગમાં તમામ તલાવ ઊંડા કરવાની કામ નાલાઓ સાફ કરવાની કામ સાથે સાથે વિશ્વ નદી વિશ્વામિત્રી નદીનું પણ ખોડાઈ કરવાનું અને ઊંડો કરવાનું કામગીરી જે ચાલી રહ્યા છે બહુ સરસ કામ થયું હતું અને અત્યારે પણ એને માંગ લઈ જઈને લગભગ સાઈઠ ટકાની ઉપર પહોંચી રહ્યા છે આની સંદર્ભમાં બે ત્રણ જગ્યા ઉપર આપણે તકલીફ પડતી હતી એક બુલેટ ટ્રેન પ્રોજેક્ટના જે બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે આપણા રાજ્ય માટે પણ અને નેશનલ ઇમ્પોર્ટન્સનો પ્રોજેક્ટ છે એટલે ત્યારના પિલર્સના કોર્સ ઓફ રિવરની મીઆંડ કોર્સમાં ક્યાં ક્યાં પિલરનું કઈ ઇસ્યુઝ છે અને પાણીનું રોકાવટ છે એવા જગ્યામાં પાણી કાઢવા માટે શું શું પગલાંઓ લેવું જોઈએ એના માટે અમે અહીંના જે એન્વાયરમેન્ટલ એક્સપર્ટ છે એમના સાથે અને આપણા ટીમ અને બુલેટ ટ્રેનના ટીમ જે નેશનલ હાઈસ્પીડ રેલવે પ્રોજેક્ટની ટીમ છે એમના સાથે પણ અમે પરામર્શ કરી કેવી રીતે નિકાલ કરી શકાય એના ઉપર પણ વાત કરી છે લગભગ એક પિલર્સ છે એવા સાત પિલર્સ વડોદરા સિટીમાં અને છ પિલર્સ વડોદરા જિલ્લાની વિસ્તારમાં આવે છે એના ઉપર કામગીરી બહુ સારી કામગીરી કરી રહ્યા છે હાલ આ કોર્ડને પૂરું કરીને લગભગ જૂન પંદર તારીખ પહેલાં આનું કામ બુલેટ ટ્રેનવાળાનું પિલરનું કામ પૂરું કરવાની લોકો આપણને ખાતરી આપી છે તે કરીને પાણીનું વહેન ક્લિયર થઈ જાય બીજી નેશનલ હાઈવે ઓથોરિટી સાથે લગભગ ફોર્ટી થ્રી જંક્શન્સ છે જેમાં પાણીનું ડ્રેઇન કરવાનું છે એમની માર્જિનમાં રસ્તો નિકાલ કરવાનું છે એમની રસ્તામાં જે જે માર્જિનમાં પાણી નિકાલનું રસ્તામાં બ્લોકેજ આવે છે કારણ કે ઘણા બધા ગામડાઓની રસ્તાઓ પણ આમાંથી જોડી રહ્યા છે મેઈન હાઇવેથી એની અંદર જે કલવર્ટ મારફતે પાણી કાઢવાનું હોય એ બધું કામગીરી પણ અમે હાથ ધરવાની પ્રયત્ન કરીએ છીએ એક જગ્યા જાંબુવા છે આ જાંબુવાની જગ્યામાં બહુ મોટી જગ્યામાં ક્લોગિંગ છે જેમાં નદીની અંદર માટીનું કામ થઈ રહ્યા છે જેથી કરીને એ પણ જે બ્રિજ બનાવવા માટે પિલ્લર નાખવામાં આવી રહ્યા છે એમાં થોડું અટકાયે એટલું અટકાવાનું ટાઈપનું કામ હતું એને નિકાલ કરવા માટે પણ અમે આજે પીડીએનએચઆઈને અમદાવાદથી બોલાવ્યા છે એટલે પીડીએનએચઆઈ આવીને અમને ખાતરી આપી છે એમાં પણ કેવી રીતે કામગીરી કરશું અને નિકાલ કરશું જેથી કરીને પાણીનું વહેન કન્ટિન્યુ થઈ શકે એના બાબતમાં ચર્ચા થઈ હતી આને સાથે સાથ એક્સપ્રેસ વે એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટમાં સિટી ઇરિગેશન આઈ મીન સોરી વડોદરા ઇરિગેશન સ્ટેટ ઇરિગેશન છે એમના સાથે પણ વાત કરી જેથી કરીને જાબુઆ અને બીજી એક્સપ્રેસ જગ્યામાં આનું કામ જે ડાઉનસ્ટ્રીમ છે આખા વિશ્વામિત્રી નદીનું પાણી આવે તો પણ તે જગ્યા અટકી જાય એવા જગ્યામાં કાઢવા માટે પ્રયત્ન અમે કરવાનું ડિસ્કસ કર્યું અને આજે રિવ્યુ મિટિંગમાં લગભગ એક કલાક દૂરમાં વડોદરા રૂરલની વિસ્તારમાં જેમાં પાણી ભરી જાય છે નિકલ કરવાની છે એ પણ એક્સપ્રેસ વે સાથે અને એનએચઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે જેથી કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટનું ઇઝીલી અમે કમ્પ્લીટ ઇઝીલી નહીં કમ્પ્લીટ કરવામાં ઈઝી રહેશે પણ આના સાથે સાથે કેશ પ્રોજેક્ટની અંદર સિટીની અંદર લગભગ ફોર્ટી પ્લસ લોકેશન્સમાં તલાવ ઉડાવ કરવાનું કામ ખાસ કરીને ગઈકાલે મેં આજવાની વિઝિટ પણ લીધી આજવામાં પણ અમુક કામ બાકી છે કારણ કે આજવાની કામ ખાલી પાંત્રીસ ટકા થયું છે આપણે સ્વીકારવું પડે એને ફાસ્ટ કરવાની જરૂરિયાત છે એ પણ કામગીરી વહેલા કરવાનો પ્રયત્ન કરીશું અને અને બીજા બીજા સરોવરમાં કામગીરી સારું છે પણ એટલે આજવાને થોડું મોટું કરવાનો પ્રયત્ન કરીશું પણ ડેમનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી એફેક્ટ ના થાય એ રીતનું વચ્ચેનું ગ્રેડ મૂકીને જ કામ કરવાનો પ્રયત્ન કરીશું અને સિટીમાં જેટલા ખાસ અને નાળાઓ છે એ પણ સાફ કરવાની જરૂરિયાત છે ગઈકાલની ચોમાસા પછી આપણને થોડું ઇનપુટ્સ પણ મળ્યું છે કે જે જે જગ્યામાં વધારનું કામ સ્પીડઅપ કરવાની જરૂરિયાત છે એ પણ અમને એક આઈડિયા આવ્યું છે જેથી કરીને સિટીના પ્રાયોરિટી છે જે પાણીનું વોટર સપ્લાય અને સિટીના ડ્રેનેજ સિસ્ટમ્સ એના ઉપર મેક્સિમમ ફોકસ અત્યારે રહે છે વિશ્વમિત્રી પ્રોજેક્ટ સિવાય અને ગઈકાલનું જે મોન્સૂનની અગાઈ અથવા સાયક્લોન એક ડિપ્રેશન તરીકે આવ્યું હતું અને થોડું ડ્રીઝલિંગ થયું હતું એમાં પણ વીએમસીની ટીમ બહુ સારી રીતે કામગીરી કરી છે હંડ્રેડ પર્સન્ટ પબ્લિકની એક્સપેક્ટેશન પ્રમાણે અમે પહોંચી ના શકીએ તો પણ નાઇન્ટી નાઇન અમે કામ કામ કરવાનો પ્રયત્ન કરતા જ આવીએ છીએ આજે પણ જે રિવ્યુ મિટિંગ હતી એ કેન્સલ રાખ્યું હતું જેથી કરીને બધા લોકો કામ કરી શકાય પણ હું ખાતરી આપીશ આવનારા દિવસોમાં સાફ સફાઈ ડ્રેનેજ સેનિટેશનનું કામ ઉપર વધારે ભાર મૂકીશું અને જે કે અમે સિટીનું બ્યુટિફિકેશન પણ વધારવાની છે એમાં કામ વધારે કરીશું પણ આશા એ જ છે કે આ વખતે વરસાદના સમયમાં પાણીનું ફ્લડિંગ ના થાય સિટીમાં એના માટે પ્રાર્થના કરીએ છીએ અને આપ લોકોની મદદ પણ બહુ મોટું છે બહુ સહયોગ આપી રહ્યા છો જે પણ સારું કામ કરી રહ્યા છે એને પણ આપણો કવર કરો છો પણ એવું કંઈ ક્ષતિ અથવા ખામી હોય એ પણ આપણે ધ્યાને મૂકવાની આપણે વિનંતી કરીએ છીએ જેથી કરીને આપણે વધારનું સારું કામ કેવી રીતે કરીએ એના આ પર્યાવરણ પ્રેમીઓ મારફતે જ કરવામાં આવ્યું એટલે એમની કન્સર્સને પણ એડ્રેસ કરવાની જરૂરિયાત છે ખાલી વિકાસ કરવાનું વાત સાથે સાથે એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશન પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે ત્યાં ક્રોકોડાઇલ્સનું કન્ઝર્વેશન છે એન્વાયરમેન્ટ પ્રિઝર્વ કરવાનું કામગીરી છે જ્યારે આપણે ડ્રેજિંગ કરશું ત્યારે કોઈનું નુકસાન ના થાય હવે અત્યારે માની લો ક્વાયર માર્ટિંગ અને પ્લાન્ટેશન્સ કરવાની પ્લાનિંગ છે વેટીવર ગ્રાસ જે નેચરલ સ્પીસીસ છે એ કરવાનું એમની સલાહ હતી જેથી કરીને મંગલપાંડે બ્રિજની સાઈડમાં જે કામગીરી થયું છે ત્યાં પણ બહુ સુંદર પાર્ક હવે કરવાનું પ્લાનિંગ કરી રહી છે જેથી કરીને વડોદરાવાસીઓ ત્યાં જઈને નિહાળી શકાય ક્રોકટ બાસ્કિંગ જોઈ શકાય અને આવનારા દિવસોમાં એક નેચરલ રિવરફ્રન્ટ તરીકે પણ એ જગ્યા થાય એ એક પાર્ટ છે આવા અમુક જગ્યામાં અલગ અલગ જગ્યામાં કરીશું જેથી કરીને જે નેચર લવર્સ છે એના માટે પણ સારું અલગ અલગ પ્રકારનું ઝૂ સિવાય અને આપણા સિટીના ગાર્ડન સિવાયનું પણ અમુક જગ્યાઓ મળે એવા રીતનું અત્યારે પ્લાનિંગ કરવાનું અમે નક્કી અત્યાર સુધી જે મેન્યુઅલ ક્લિયરિંગ થતું હતું મોસ્ટ ઓફ જગ્યામાં જે ઇનપુટ આવતા હોય ત્યારના સભાસદનું ઇનપુટ આવતા હોય स्थानीय लोग सोसाइटी सोसायटी इनपुट आता ये ना जे क्लीनिंग काम चालती है बाबत में क्लिनिंग कामगी चलती है दिवसों में ग्राउंड पेनिट्रीटिंग रडारेक्नोलॉजी लाइस आ दस फूट सुधी अपने रडारे कि क्या क्या जगह क्लॉगिंग है क्या क्या जगह में प्रॉब्लम है ये टेक्निकली साइंटिफिकली रीते आफाई कर सूचू पस्या में हंड्रेड पर्सेंट काम एक वर्ष में ना थी शक लगभग बस्सों पहला सयाजी गाई बेकवर्ड साहेबे कर ड्रेनेज सीस्टम्स बहुत सारी एडिशनल काम करवा रहें આ લેવલનું કામગીરી કરવા માટે અમે પ્રયત્ન કરવું જોઈએ અને જે રીતનું આપણું ઇનપુટ છે આવા ઇનપુટ આપને વધારે મળતું હોય તો આપણે કામ ખાસ સાફ કરવામાં આપણે મદદરૂપ થશે એટલે હું નમ્ર અપીલ કરું છું મીડિયાના મિત્રોને પણ આપને એવું કંઈ ધ્યાનમાં આવતું હોય પ્લીઝ આપણને જણાવજો અમે ચોક્કસ એનું સાફ કરવાનું પ્રયત્ન માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ વિઝી થઈ હતી એ બાબતે વધારે માહિતી આપણે જિલ્લા કલેક્ટરશ્રી પણ સાંજે આપવાના છે આવું વધારે માહિતી નથી આપતો પણ જે જિલ્લા શ્રી અને પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરના ટીમ્સ અને સિટીમાં અને ડિસ્ટ્રિક્ટમાં જે પદાધિકારીઓને સાથે લઈને બધું કામગીરી કરવાના છે આ બેઝિકલી જનજાગૃતિ માટે છે આફ્ટર ધી નાઇન્ટીન સેવન્ટી વન વોર આવા એવું કંઈ સંજોગો આવ્યું નથી જેમાં સિવિલ ડિફેન્સની ટીમ કેવી રીતે કામ કરવાનું એનએસએસ એનસીસી લોકો કેવી રીતે બિહેવ કરવાનું બ્લેકઆઉટ વખતે લાઇટ કેવી રીતે ના વાપરવી અને વડોદરા કેટેગરી વન સિટી છે એટલે આખા ગુજરાતમાં કેટેગરી વન સિટી મીન્સ વાઇચલ ઇન્સ્યુલેશન્સ મેક્સિમમ છે આપણા પાસે પાવર પ્લાન્ટ્સ પાવર ગ્રીડ ગેસ પ્લાન્ટ્સ ગેસ સ્ટોરેજ હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ બધું છે એટલે આવતીકાલે લગભગ ચારથી આઠની વચ્ચે માઉન્ટેનની પ્લાનિંગ છે અલગ અલગ જગ્યામાં પ્લાનિંગ ચાલી રહ્યા છે વધારનું માર્ગદર્શન રાજ્ય સરકારનું લેશું પણ જેટલું લોકોને સાથે લઈને કરવાનું છે આનું તમામ પ્લાનિંગમાં વીએમસીનું ટીમ સિટી પોલીસ કમિશનરના ટીમ અને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની ટીમ સાથે મળીને કરશું સિવિલ ડિફેન્સનું વધારનું મીટિંગ અને માહિતી માટે સાંજે આપણે ફરી એક મીટિંગ છે ત્રણેય ટીમ્સ અને ડિસ્ટ્રિક્ટના ટીમ અને સિટીના ટીમ સાથે મળીને કરવાના છે તમામ મીડિયાના મિત્રોને પણ બ્રીફ મળશે આના પછી હું વધારે નથી આપતો કારણ કે તૈયારીઓ પછી આપે તો વધારે સારું રહેશે અને કાલે ઇવનિંગનું પ્લાનિંગ છે ભારત સરકાર અને રાજ્ય સરકારનું માર્ગદર્શન હેઠળ કેટેગરી વન સિટી વડોદરા છે આખા ગુજરાતમાં તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અહીંયા થવાનું છે પ્રેક્ટિસ એટલે સારી રીતે કરશું જેથી કરીને જનજાગૃતિ આવી શકે